Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? ઘણા સમય પછી આપણે ફેસ ટુ ફેસ ફરીને મળીએ છીએ. તો આજનો આ વીડિયો જ એ રીતનો છે, કારણ કે તમે જોશો કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળામાં મોસ્ટ બધાને એક પ્રશ્ન ખૂબ જ હેરાન કરે છે, જે છે વારંવાર પેશાબ આવવો. તમને પણ આ સમસ્યા હેરાન કરે છે તો તમારે એના કારણો જાણવા જોઈએ. અને સાથે સાથે આજે હું એવા બે તમને ઉપાય બતાવવાની છું. આ ઉપાય કરવાથી જે વૃદ્ધોને પણ વારંવાર પેશાબ કરવા જવું પડે છે તેમને પણ આ ઉપાય કરવાથી પેશાબની જે સમસ્યા છે તે મટી જશે. અને સાથે સાથે તમને એક બોનસ પોઈન્ટ પણ આપવાની છું, એ છે લાસ્ટમાં બોનસ પોઈન્ટ શું છે એ હું તમને કહેવાની છું. સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આજે આપણે એના કારણો વિશે ચર્ચા કરવાના છે. ફક્ત ને ફક્ત 4 કે 5 જ કારણો છે. એ જે કારણો છે એ કારણો પણ તમે જો નહીં કરો તો પણ તમને એ સમસ્યા નહીં થાય, કારણ કે ઘણા લોકોને એ જ નથી ખબર પડતી કે શું કારણે આ બધું થતું હોય છે. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, તમે જોશો કે અત્યારે શિયાળો ચાલુ છે. શિયાળામાં મોસ્ટ પેશાબ કરવાની સમસ્યા દરેકને હેરાન કરે છે. એવું નથી કે તમને જ હેરાન કરે છે, બધાને હેરાન કરે છે. અને ખાસ કરીને જે વૃદ્ધો છે તેમને ખૂબ જ હેરાન કરે છે. માન પથારીમાં જઈએ ત્યાં પેશાબ લાગી જતો હોય છે અને એવું નથી કે એક જ વાર થાય છે, વારંવાર થતા હોય છે. ઘણા લોકોને એટલી સમસ્યા હેરાન કરે છે કે 5-5 મિનિટે એ લોકોને વારંવાર પેશાબ જવું પડે છે. તો આવું જો તમને થતું હોય તો શા કારણે થાય છે? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, કે વારંવાર પેશાબ તમને લાગે છે તો તમે જોશો કે શિયાળામાં આપણે એક વસ્તુ વધારે પીવામાં આવે છે. શું છે? એ છે પાણી, એ પણ ગરમ પાણી. અને ખાસ કરીને જો તમે પ્રવાહી રાત્રે સૂતા હોય ત્યારે સૌથી વધારે જો પ્રવાહીનું સેવન કરો છો, જેમ કે જ્યુસ છે, દૂધ છે કે પછી ગરમ પાણી છે પીવો છો, તો તમને રાત્રે પેશાબ કરવાની સમસ્યા વધી જાય છે, કારણ કે પેશાબનો ભરાવો થવાથી પેશાબ વધારે લાગે છે. તો તમે જો વધારે પડતું રાત્રે ગરમ પાણી પીવો છો કે વધારે પડતું પ્રવાહીનું સેવન કરો છો તો પેશાબની સમસ્યા તમને થઈ જશે. બીજું કે મૂત્રાશયની સ્નાયુઓમાં ચેપ લાગવાથી તમને પેશાબની સમસ્યા થઈ જતી હોય છે, કે પછી મૂત્રાશયમાં પથરી તમને થઈ ગઈ હોય તો પણ તમને વારંવાર પેશાબ કરવા જવું પડતું. પછી ફ્રેન્ડ્સ, કે તમને ડાયાબિટીસના કારણે પેશાબની સમસ્યા થઈ જતી હોય છે. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોને ખબર જ છે કે વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય છે, પરંતુ જે લોકોને ખબર જ નથી કે તેમને ડાયાબિટીસ છે કે નથી, તો એકવાર જરૂર ચેક કરાવી નાખજો, કારણ કે ડાયાબિટીસના કારણે પણ તમને પેશાબની સમસ્યા થઈ જતી હોય છે. ચોથું જે કારણ છે તે કારણ છે દવાઓનું સૌથી વધારે સેવન કરવા. તમને ખબર હોય કે તમે કોઈ પણ દવાઓનું સેવન કરો છો, જેમ કે હાઈ બીપીની છે, લો બીપીની છે, ડાયાબિટીસની છે, આ બધી દવાઓનું સેવન કરો છો, કોલેસ્ટ્રોલનું છે, કોઈ પણ તમે દવાઓનું સેવન કરો છો તો એ દવાઓનું વારંવાર સેવન કરવાથી ફ્રેન્ડ્સ મૂત્રાશયનો ચેપ લાગે છે, જેના કારણે વારંવાર પેશાબ લાગી જાય છે કે પછી પેશાબ એકદમ બંધ થઈ જાય કે પછી ત્યાં રસી નીકળવા માંડે છે. તો આ પણ સમસ્યા થાય છે વારંવાર દવાઓનું સેવન કરવાથી. તો આ 4 મુખ્ય એવા કારણો છે જેના કારણે તમને વારંવાર પેશાબ લાગી જતી હોય છે. બીજા પણ કારણો છે, પણ આપણે કારણોની વધારે ચર્ચા નથી કરવાના, એમ પહેલાં પણ વાત કરી હતી. હવે એના ઉપાય વિશે વાત કરવાના છે, કયો ઉપાય કરવો જોઈએ જેનાથી તમને પેશાબની સમસ્યા મટી જશે.
ફ્રેન્ડ્સ, એ એકદમ સરળ છે અને સાવ સહેલું છે. કોઈ પણ વ્યક્તિને કરો ને તો પણ આ ઉપાય કરવાથી તેમને જે સમસ્યા છે એ સમસ્યાથી સમાધાન મળી જાય છે. તમારે શું કરવાનું છે? તમારે લેવાનું છે ઘરમાં કાળા તલ લેવાના છે. 500 કિલો કાળા તલ લઈ લેવાના છે. તમારી પાસે સફેદ તલ હોય તો પણ ચાલશે અને કાળા તલ હોય તો બેસ્ટ છે. પછી ફ્રેન્ડ શું કરવાનું છે? તેની અંદર ગોળ મિક્સ કરવાનો છે. 1 ચમચી કાળા તલ લેવાના છે અને 1 ચમચી ગોળ લેવાનો છે. આ બંનેને મિક્સ કરી અને તમારે રોજ સવારે કે સાંજે આને ગ્રહણ કરવાનું છે. જ્યાં સુધી તમને પેશાબની સમસ્યાથી છુટકારો ન મળે ત્યાં સુધી આનું સેવન કરવાનું છે અને શરીરમાં થતા જે સંક્રમણ છે તેનાથી પણ છુટકારો મળે છે કાળા તલનો ખાવાથી ફ્રેન્ડ્સ. તો આ બંને વસ્તુ મિક્સ કરીને રોજ રાત્રે તમારે ખાઈ જવાનું છે જ્યાં સુધી તમને આ સમસ્યાથી છુટકારો ન મળે ત્યાં સુધી. ત્યારબાદ ફ્રેન્ડ આપણે જે બીજો ઉપાય કરવાનો છે, જો પહેલો ઉપાય પણ તમે જો કરતા હોય તો આ બીજો ઉપાય તમારે નથી કરવાનો, કોઈ પણ એક ઉપાય તમારે કરવાનો છે. હવે બીજો ઉપાયમાં તમારે લેવાના છે મેથીના દાણા. કેટલા લેવાના મેથીના દાણા? તમારે 10 મેથીના દાણા ગણીને લેવાના છે. તેને પીસી નાખવાનો છે, તેનો પાવડર બનાવી નાખવાનો છે. તેની અંદર 1 ચમચી ભરી આદુની પેસ્ટ નાખવાની છે. પેસ્ટ મીન્સ એનો રસ કાઢવાનો છે અને પ્લસ 1 ચમચી ભરી અને મધ લેવાનો છે. આ ત્રણેય વસ્તુને મિક્સ કરી રાત્રે સૂતા પહેલાં આ ત્રણેય વસ્તુ એકસાથે લઈ લેવાની છે. ખાસ એ યાદ રાખવાનું કે આખા દિવસ દરમિયાન તમારે એક જ વાર આનો ઉપયોગ કરવાનો છે. અને જ્યાં સુધી તમને પેશાબની સમસ્યા જે વારંવાર થઈ જતી હોય છે કે વારંવાર પેશાબ લાગે છે ત્યાં સુધી મટે નહીં ત્યાં સુધી આ વસ્તુનું સેવન કરવાનું છે. આ બંને ઉપાય એવા છે જ્યાં સુધી તમને સમસ્યા મટે નહીં ત્યાં સુધી તમારે આ બંને ઉપાય કરવાના છે. બંને ઉપાય કારગલ ઉપાય છે, કરેલા ઉપાય છે અને જેણે પણ આ ઉપાય કરેલા છે, જેને આ પેશાબ વારંવાર લાગે છે એ સમસ્યાથી છુટકારો મળી જાય છે. ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય છે અને જો ગોળ ન ખાતા હોય તો જે બીજો ઉપાય છે એ ઉપાય કરવાથી પણ એમને ઘણો બધો ફાયદો મળે છે. પહેલા ઉપાયમાં આપણે જેમ વાત કરી કે તલને ગોળ લેવાનું છે, તો બીજા ઉપાયમાં તમારે લેવાનું છે મધ. તો તમને જો ડાયાબિટીસની પ્રોબ્લેમ હોય તો તમારે મધ છે ને એ ચોખ્ખું લેવાનું છે. જે ભેળસેળવાળું મળતું હોય તે નથી લેવાનું, ચોખ્ખું મધ મળે એ રીતે કોશિશ કરજો. હવે ફ્રેન્ડ્સ એક બોનસ પોઈન્ટ કહું છું કે તમારે શું કરવાનું છે. તો ફ્રેન્ડ્સ કેગલ એક્સરસાઇઝ છે. જો આ રીતની કેગલ એક્સરસાઇઝ છે, આ એક્સરસાઇઝ કરવાથી પણ ફ્રેન્ડ્સ તમને જે પેશાબને લગતી કોઈ પણ સમસ્યા છે તેનાથી છુટકારો મળી જાય છે. આ એક્સરસાઇઝ ફરજિયાત કરવાની છે, વુમન અને લેડીઝ બંને પણ કરી શકે. અને તમને જો ખૂબ જ સમસ્યાઓ હોય, છુટકારો ન મળતો હોય તો એકવાર જરૂર ડૉક્ટરની પાસે જાઓ અને તપાસ કરાવો કે શા માટે આવું થતું હોય છે. પછી તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. ડૉક્ટરને પણ પૂછવાનું છે કે હું આ એક્સરસાઇઝ કરું કે ન કરું, કારણ કે તમારે બેઠાડું જીવન હોય તો પણ તમને પેશાબની સમસ્યા થઈ જતી હોય છે. તો ફ્રેન્ડ્સ આ બંને ઉપાયમાંથી તમને કયો ઉપાય સારો લાગ્યો કે કયો ઉપાય તમે કરશો એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. તો અત્યારની માટે બાય બાય.